નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું DICS ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટી 2389 જગ્યાઓ અને એની એક્ઝામ 14 સપ્ટેમ્બર. બહુ જલ્દી એક્ઝામ લેવાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓનું એવું કહેવું છે, ઘણા બધા વિદ્યાર્થીઓનું કહેવું છે કે ગ્રુપ બીનો સિલેબસ જે મેઇન્સનો હતો એ મૂકી દીધો છે આ લોકોએ પ્રીના અંદર. આટલો સિલેબસ 1.5 મહિનાના અંદર કવર કરવો ખૂબ જ અઘરો છે. વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં જે વિદ્યાર્થી તૈયારી કરીને જાય છે અને એને જે નથી આવડતું ને એ અટેમ્પ કરીને આવે છે એને સ્પર્ધાત્મક પરીક્ષા કહેવામાં આવે છે. તો કાલે રેવન્યુ તલાટીની એક્ઝામ છે 2389 જગ્યાઓ માટે, અને આ એક્ઝામમાં તમારે કઈ કઈ વિગતો ધ્યાનમાં રાખવાની છે એના માટે આપણે DICS 4 GPSC ની ચેનલ પર મળ્યા છીએ કે જો એક્ઝામ આપવા જતા હો તો તમે કઈ વસ્તુ ધ્યાનમાં લેજો, જેથી એક્ઝામ તમે 2 થી 5નો જે સમય છે, 3 કલાકનો સમય છે, એના અંદર તમે તમારું સારું પ્રદર્શન કરી શકો અને ક્યાંક ને ક્યાંક પ્રી પાસ કરીને મેન્સ જ્યારે આવે ત્યારે તમે DICS ની ગાંધીનગર, અમદાવાદ અને વડોદરા ખાતે જે બ્રાન્ચ છે ત્યાં મેન્ટરશીપ લેવા તમે આવી શકો. તો આપણે લેક્ચરને વધારે લાંબુ ના કરતા પોઈન્ટથી વાત કરીએ તો આ લેક્ચરના અંદર તમને બધાને ખબર છે કે સરસ મજાની એક નોટિફિકેશન આવે છે. વિદ્યાર્થી વર્ગ કહે છે કે ચલો સરકારે 2016 પછી રેવન્યુ તલાટીની જગ્યાઓ તો ભરે છે, બરાબર, સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ છે. જો વાત કરીએ તો કાલે આની એક્ઝામ છે અને આપણા ખ્યાતનામ એવા પત્રકાર સાહેબ કે જે અવારનવાર જેટલી પણ સરકારી ભરતી હોય એના વિશે અપડેટ આપતા હોય છે, તો રવિવારે યોજાનારી 2389 મહેસૂલ તલાટી, બરાબર, 2389 મહેસૂલ તલાટી 23 જિલ્લામાં આ પેપર લેવાના છે અને 4 લાખ કરતા પણ વધારે ઉમેદવારોએ આ એક્ઝામમાં બેસવાના છે. 2389 અને 4 લાખ ઉમેદવારો. તો તમે જો તૈયારી કરી હોય તમને કઈ રીતે ઉપયોગી થશે એ દરેક વસ્તુની ચર્ચા કરીશું અને સાથે સાથે અમારી ટિપ્સ લેતા જજો. ઘણા બધા પ્રશ્નો તમારા મગજમાં હશે, સર પેપર અઘરું આવ્યું તો, સર પેપર સહેલું આવ્યું તો કટ ઓફ ઊંચું જશે, સર પેપરમાં કયા સબ્જેક્ટને પહેલા પ્રિફર કરું, મેથ્સ રિઝનિંગ પહેલા કરું કે હિસ્ટ્રી કલ્ચર જિયોગ્રાફી પહેલા કરું કે ગુજરાતી કરું, અંગ્રેજી કરું? આ બધી જ વસ્તુની ચર્ચા આજે કરવાના છીએ. પણ એના પહેલા લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને ઘણી મજા આવે, બરાબર. હજી પણ મને વ્યૂ ઓછા દેખાઈ રહ્યા છે, મહેરબાની કરીને લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
બરાબર? ચલો, આ તમારું અત્યારે છે ને કાલે પેપર છે એટલે અત્યારે મગજ ફરતું હશે, આય કરી લઉં, પેલું કરી લઉં, બધું જ કરી લઉં, બરાબર? ના વિદ્યાર્થી, શાંતિથી 6 વાગે સુધી, સાંજના 6 વાગ્યા સુધી જેટલું વંચાય, જેટલું રિવિઝન થાય એટલું કરજો. પછી તમારા શરીરને આરામ આપજો, કારણ કે કાલે 2 થી 5 તમારું 3 કલાકનું પેપર છે, બરાબર? પેપર પૂરું થશે પછી પણ આપણે મળશું, એ બાબતે હું તમને નિશ્ચિત કહું છું. પેપર કેવું હશે, કેવી રીતે તમે ટેકલ કરશો, એ દરેક વસ્તુની આજે ચર્ચા કરવાના છીએ, બરાબર? ઘણા બધા મુદ્દાઓ હશે, આ દરેક મુદ્દાઓની હું ચર્ચા કરવાનો છું. પહેલા હવે જો હું પેપર આપવા જતો હોઉં તો અત્યારે 6 વાગ્યા સુધી કે સાંજના 7 વાગ્યા સુધી પેપરની સ્ટાઇલ તમે જોશો તો ગુજરાતી ગ્રામર 20 માર્ક્સનું છે, અંગ્રેજી 20 માર્ક્સનું છે, પોલિટી 30 માર્ક્સનું છે, હિસ્ટ્રી કલ્ચર જિયોગ્રાફી 30 માર્ક્સનું છે, economics, environment, science and tech 30 માર્ક્સનું છે, કરંટ અફેર 30 માર્ક્સનું છે અને મેથ્સ અને રિઝનિંગ 40 માર્ક્સનું છે. 200 માર્ક્સનું પેપર છે, એના માટે 3 કલાકનો સમય આપ્યો છે, બરાબર? 200 માર્ક્સનું પેપર જો જોવા જઈએ તો એસટીઆઈ, dyso અને ક્લાસ 1 2 નું પણ હોય છે, પણ ત્યાં 2 કલાક જ આપવામાં આવે છે. અને માર્કેટના અંદર એવા પણ વિડીયો આવ્યા કે શું dyso જેવું રેવન્યુ તલાટીનું પેપર હશે, એટલે ભય વધારે લાગી રહ્યો છે, બરાબર? પણ મને એવું લાગી રહ્યું છે કે આ જે રેવન્યુ તલાટીનું પેપર છે એ મોડરેટ રાખશે, એટલું બધું હાર્ડ રાખશે નહીં, કારણ કે આના પહેલા આપણે પીએસઆઈનું પેપર જોયું, એ પણ એકંદરે સરળ હતું. એના પછી સીસી ગ્રુપ બી મેન્સનું પેપર જોયું, એ પણ એકંદરે ગૌણ સેવાએ જ કાઢ્યું હતું, એ પણ એકંદરે એવરેજ પેપર હતું. એટલે વધારે ગભરાશો નહીં, તમે જે કર્યું છે એને એક વખત રિવિઝન કરી નાખો. હવે જો મારે તૈયારી કરવાની હોય અને જો હું કરું તો ગુજરાતી ગ્રામર છે એને 20 માર્ક્સનું એક વખત વ્યવસ્થિતપણે રિવિઝન કરી નાખો. ગ્રામરના ફક્ત 3 ટોપિક છે, સમાસ, અલંકાર અને છંદ. બાકીનું તો 9 થી 12 કે 6 થી 12ની બુકમાં વાંચવાનું છે, એટલે વ્યવસ્થિત વાંચી લેજો. તમને DICS ની ટેલિગ્રામ ચેનલ પર અમુક ગ્રામરની બુકો મળી જશે, જોઈ લેજો, એમાંથી જ હશે. ઇંગ્લિશ ગ્રામરના અમુક ટોપિક જોઈ લેજો, active voice, passive voice, question tag વાળો ક્વેશ્ચન, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ વાળા ક્વેશ્ચન, બરાબર? આ 4-5 મુદ્દાઓ જોઈ લેજો, ક્વેશ્ચન પડશે, પડશે ને પડશે. એના પછી જો હું વાત કરું મેથ્સ અને રિઝનિંગ 40 માર્ક્સનું છે. કરંટ અફેર 4 મહિનાનું જ કરવાનું છે. સપ્ટેમ્બર છે તો ઓલરેડી પેપર નીકળી ગયું હશે, તો કરંટ 4 મહિનાનું જ કરવાનું છે, એટલે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, બરાબર? 4 કે 5 મહિનાનું, એનાથી વધારે ના કરતા વિદ્યાર્થી મિત્રો, બરાબર? 4 મહિનાનું ઓગસ્ટ, જુલાઈ એ રીતે રિવિઝન કરી લો એક વખત. વન લાઇનર તમે કઈ કોની કોની નિયુક્તિ થઈ છે, બરાબર? આ બધી વસ્તુઓ જોઈ લો, નવું શું આવ્યું છે એ બધું જોઈ લો, બરાબર? અત્યારે તમારે નેપાળના અંદર જે થઈ રહ્યું છે એ જોવાનો સમય નથી કે ફ્રાન્સના અંદર જે થઈ રહ્યું છે એ નથી પૂછાવાનું તમારા એક્ઝામમાં.
બરાબર? અહીંયા કરંટ અફેરનો મિનિંગ એવું ના સમજતા કે કરંટના અંદર કોના અફેર ચાલુ છે, એ બધું નથી પૂછાવાનું, બરાબર? અહીંયા કરંટ અફેર 30 માર્ક્સનું છે અને પોલિટી જે છે એ તમારું 30 માર્ક્સનું છે. તમે જ્યારે આનો સરવાળો કરશો તો 140 માર્ક્સનું છે. આ પાંચ વિષયો અત્યારે 6 કે 7 વાગ્યા સુધી તમારી જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે તમે જોઈ લો. 140માંથી તમે એવરેજ 80 કે 90 માર્ક્સ લઈને આવો છો. અને જો બાકીની જો હું વાત કરું તો હિસ્ટ્રી છે, કલ્ચર છે અને જીઓગ્રાફી છે એ 30 માર્ક્સનું છે અને સાયન્સ ટેક છે અને એન્વાયરમેન્ટ છે એ 30 માર્ક્સનું છે. આ 60 માર્ક્સનું છે. એ રીતે તમારું પેપર બને છે. અહીંયા તમે ખાલી 20 કે 25 લઈને આવો છો અને અહીંયા તમે 100 જેવા લઈને આવો છો તો પણ તમે ઇન છો, તમારી પ્રી નીકળી ગઈ છે, બરાબર? એટલે ટેન્શન ના લો, આ પાંચ સબ્જેક્ટને વ્યવસ્થિત કરી નાખો એટલે વાંધો આવે નહીં. એક વખત જસ્ટ રેપિડ રિવિઝન ટાઈપમાં તમે આનું રિવિઝન કરી શકો છો. હવે બીજી વાત કરીએ, સૌથી પહેલી અને ખૂબ અગત્યની વાત છે, તમારું ટાઈમિંગ છે 2 થી 5. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા સેન્ટર પર 12 વાગ્યેથી લઈને 1 વાગ્યેની વચ્ચે પહોંચી જજો, બરાબર? 12 થી 1 વાગ્યેની વચ્ચે પહોંચી જજો. તમારા જોડે તમારો કોલ લેટર હોવો જોઈએ. કોલ લેટરના અંદર ફોટો ચોંટાડી દેજો, ત્યાં જઈને ફોટો ચોંટાડવાની ટેન્શન લેતા નહીં, બરાબર? આ વસ્તુ અત્યારે તમે 1-2 મિનિટમાં કરી શકો છો. આઈડી પ્રૂફ કોઈ પણ તમે લઈ જઈ શકો છો, ઓરિજિનલ આઈડી પ્રૂફ લઈ જવાનું છે, બરાબર? એ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ હોય, પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, વોટિંગ કાર્ડ હોય, તમે લઈ જઈ શકો છો. તો 12 થી 1 વચ્ચે પહોંચી જવાનું છે. 2 થી 5નું તમારું બરાબર ટાઈમિંગ છે. 12 થી 1 વચ્ચે શાંતિથી સેન્ટર પર પહોંચી જજો, બહુ મોડું કરતા નહીં, બરાબર? ચલો આગળ વાત કરીએ. સૌથી પહેલા તમે સેન્ટર પર પહોંચી ગયા, તમને 1:45 વાગે એ લોકો OMR sheet આપશે, સાથે સાથે પેપર આપશે, બરાબર? તો OMR sheet જ્યારે આપે તો એના અંદર તમારું રોલ નંબર, પ્રશ્નપત્રનો જે નંબર છે એ દરેક વસ્તુ ચેક કરી લેજો, બરાબર? દરેક વસ્તુ ચેક કરી લેજો અને પેપર જ્યારે સીલ તોડવાનું કહે તો શાંતિથી એ પેપરનું સીલ તોડજો. પેપરનું સીલ તોડ્યા પછી શાંતિથી પેપર જોજો. પેપર 32 પેજનું હોય કે 64 પેજનું હોય કે 96 પેજનું હોય, પેપરનું પ્રિન્ટિંગ બરાબર થયું છે કે નહીં એકવાર ચેક કરી લેજો, બરાબર? એ જ્યારે તમે ચેક કરશો ત્યારે તમને એવું લાગશે કે પેપર ખૂબ અઘરું છે, તો બીવાની કોઈ જરૂર નથી, આત્મવિશ્વાસ રાખજો. આત્મવિશ્વાસ જ તમારી એક્ઝામ પાસ કરાવશે. અમુક જણા પેપર જોતા જોતા તરત ના, સૌથી પહેલા પેપર હાથમાં આવે, સીલ તોડવાનું કે જે ટાઈમિંગમાં એ ત્યારે ટાઈમિંગમાં સીલ તોડીને વ્યવસ્થિત પણે જોઈ લેજો કે પેપરના અંદર પ્રિન્ટિંગ બરાબર થયું છે કે નહીં. જો પ્રિન્ટિંગ બરાબર થયું હોય તો પછી તમે તમારા જે પણ સેક્શન તમને યોગ્ય લાગે એની પણ હું ચર્ચા કરવાનો છું, એટલે લેક્ચરમાં બન્યા રહેજો, બરાબર?
અઘરું પેપર તમને જોઈને લાગે છે તો ચિંતા ના કરતા, બધા માટે અઘરું હશે, એટલે તરત જ ડિસાઈડ ના કરી લેતા પેપર અઘરું છે કે સહેલું છે, બરાબર? હું તમને શીખવાડીશ કે ભાઈ પેપર અઘરું હોય તો કઈ રીતે ટેકલ કરવાનું છે, પેપર સહેલું હોય તો કઈ રીતે ટેકલ કરવાનું છે, એટલે એ બાબતે તમે નિશ્ચિંત રહેજો, બરાબર? તો સૌથી પહેલું કામ છે પેપર ચેક કરવાનું. હવે અમુક જણા પેપર માની લઈએ કે અઘરું નીકળ્યું છે, તો સૌથી મોટો ક્વેશ્ચન, સર કેટલા ટીક કરવા, બરાબર? પેપર અઘરું નીકળ્યું છે તો પ્રશ્નો કયા સ્કીપ કરવા, આ મુદ્દાને હું છેલ્લે લઉં છું, બરાબર? ઓપ્શન ઈ કરવાનું ચૂકતા નહીં, બરાબર? હવે અહીંયા જુઓ, પેપર અઘરું કેમ લાગે છે? તો સૌથી પેપરના અંદર વિધાનવાળા પ્રશ્નો હશે તો પેપર અમુક ટાઈમ અઘરા કરતા લેન્ધી લાગતું હોય છે. જેમ કે લાસ્ટ dyso વાત કરીએ તો લાસ્ટ dyso પેપર 64 માર્ક્સના, બરાબર, પ્રિન્ટિંગ હતું, જેના અંદર 98 ક્વેશ્ચન વિધાનવાળા હતા, એટલે 50% ક્વેશ્ચન વિધાનવાળા હતા dyso જો વાત કરીએ તો. આવા ટાઈપના જે વિધાનવાળા પ્રશ્નો હોય એ વાસ્તવમાં તમારા વન લાઇનર કરતા સહેલા હોય છે. કારણ કે માની લો કે તમને ચાર વિધાન આપ્યા છે તો ચારમાંથી તમને બે વિધાન તો ડેફિનેટલી શ્યોર છો કે આ તો નથી જવાનું. એવા વિધાનને તમારે ઓપ્શનમાં જોવાનું કે માની લો કે ચાર વિધાન આપ્યું છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, તો ત્રીજું વિધાન તો નથી જવાનું, તો તમારે જોવાનું કે ત્રીજું વિધાન કયા ઓપ્શનમાં નથી આવતા, તો આવા ઓપ્શન એલિમિનેટ કરતા જવાના. તો જ્યારે વિધાનવાળા પ્રશ્નો આવે ત્યારે તમારે બીવાની જરૂર નથી, ત્યારે તમારે એને શાંતિથી સોલ્વ કરવાની જરૂર છે અને જવાબ મળે છે. જો હું બીજી વાત કરું, one liner question, one liner question તમને આવડતું હોય તો જ ટીક કરો, જો ના આવડતું હોય તો રિસ્ક લેવાની જરૂર નથી. જો હું પેપરમાં બેઠો હોઉં, ધ્યાનથી જોજો, જો હું પેપરમાં બેઠો હોઉં તો પેપર મારી સમક્ષ સામે 3 વખત રિવિઝન થવું જોઈએ. કેટલી વખત થવું જોઈએ? 3 વખત. જેમ કે પેપર પહેલી વખત મારા હાથમાં આવે છે તો હું વગર ગભરાએ, વગર ટેન્શન લીધે, મારા આત્મવિશ્વાસથી કે મેં જે વાંચ્યું છે એ જ પેપરમાં પૂછાયું છે, તો હું પહેલી વખત મને જેટલા ક્વેશ્ચન આવડે છે 200માંથી હું એ ટીક કરવાનો પ્રયત્ન કરીશ. માની લો કે મને 200માંથી 60 ક્વેશ્ચન આવડે છે તો હું થોડો હાશકારો અનુભવીશ કે ચલો પેપર અઘરું છે, મને 60 ક્વેશ્ચન આવડે છે. પછી બીજી વખત જ્યારે મારા પેપર, આ 3 કલાકમાં તમને ટાઈમ મળવો જોઈએ તો જ તમે તૈયારીની રેસમાં છો. બીજી વખત જ્યારે તમે પેપરને જોવો છો ત્યારે એવું પણ હશે કે તમને 2 ઓપ્શન ખોટા લાગતા હશે અને 2 ઓપ્શન સાચા લાગતા હશે, ત્યારે તમારે થોડું બરાબર રિસ્ક લેવું પડશે.
પેપર એક વખત તમે વાંચી કાઢ્યું, એમાં તમને આવડતા હતા એ બધા ટીક કરી નાખ્યા. પેપર બીજી વખત તમે વાંચ્યું જેમાં 50-50 હતા, તમને લાગે છે કે આ તો બંને ખોટા છે કે આ ત્રણ ખોટા છે, બરાબર, તમે ટેક કરી નાખ્યું. હવે તમે સરવાળો કરો છો, તમે 100ની ઉપર છો કે 120ની ઉપર છો તો ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે પેપર અઘરું છે, કટ ઓફ નીચે જશે. અને માની લો કે તમને એવું લાગે છે કે હવે લડી લેવું જ છે, હવે યુદ્ધ જ એક કલ્યાણ છે, તો એવા સમયે તમે ત્રીજી વખત જ્યારે પેપરનું રિવિઝન કરો છો, એટલે કે રિપીટ કરો છો, વાંચો છો કે કયા ક્વેશ્ચન હવે ટેકલ કરવા જેવા છે, તો એ સમયે તમને જે ત્યાં જ જોયા છે પેપરના અંદર 200 ક્વેશ્ચનમાંથી એવા પણ ક્વેશ્ચન હશે કે સીધું એક્ઝામમાં જ તમે જોયું હશે, હા આવું પણ હોય છે આ સબ્જેક્ટમાં, બરાબર. તો એવા ક્વેશ્ચન તમારે છોડી દેવાના છે. ક્યાંક થોડું ઘણું વાંચ્યું છે તો તમે રિસ્ક લઈ શકો છો, બરાબર, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. મેં તમને જે રીતે કીધું કે વિદ્યાર્થી મિત્રો આ 5 સબ્જેક્ટને સૌથી પહેલી પ્રાયોરિટી આપજો, કારણ કે આ 5 સબ્જેક્ટ રોકડિયા છે. મેથ્સ અને રિઝનિંગની વાત કરું તો તમે લોકોએ સીસી ગ્રુપ A+B ની એક્ઝામ આપી હશે તો મેથ્સ રિઝનિંગ સારું થઈ ગયું હશે. એ છેલ્લે લઈ જવું, પહેલે લઈ જવું એ તમારો કોલ છે કે તમે કઈ રીતે એ સબ્જેક્ટ ભણ્યા છો, કોના જોડે ભણ્યા છો. તમે મારા જોડે ભણ્યા છો તો ડેફિનેટલી શ્યોર જ કહેશો કે સાહેબ રિઝનિંગ પહેલા કરી નાખીએ, મેથ્સ પહેલા કરી નાખીએ, બરાબર. અથવા મારો ચોપડો માર્કેટના અંદર ફરે છે, કુણાલ મિશ્રા કરીને સર્ચ કરશો ટેલિગ્રામમાં તો તમને જોવા મળશે, મળશે ને મળશે, બરાબર. તો અહીંયા પોલિટી છે, મેથ્સ રિઝનિંગ છે, ઇંગ્લિશ ગ્રામર છે, ગુજરાતી ગ્રામર છે, બરાબર. ગુજરાતી અંગ્રેજી સૌથી પહેલા પૂરું કરવાનો પ્રયત્ન કરો, પોલિટી સૌથી પહેલા પૂરું કરવાનો પ્રયત્ન કરો, કરંટ અફેરમાંથી કોઈ ક્વેશ્ચન આવશે એ સૌથી પહેલા પ્રયત્ન કરો. આ 140માંથી તમારા 90 થી 100ની વચ્ચે આવે છે અને ત્યાં તમારા ફક્ત 50% કે 40% આવે છે તો પણ તમે પાસ છો. એટલે આ તમારો ડિસિઝન છે કે કયો સબ્જેક્ટ તમને વાલો છે, કયો સબ્જેક્ટ તમને સૌ પ્રિય છે, એ સૌથી પહેલા પૂરો કરવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર. પછી પેપર જોઈને આત્મવિશ્વાસ રાખો, કેટલા પ્રશ્નો ટીક કરવા, બરાબર. આનો જવાબ જો હું કહું, જો તમને આવડતું હોય તો ટીક કરો, જો ના આવડતું હોય તો જય માતાજી કરીને ABCD ABCD કરવાની કોઈ જરૂર નથી, કારણ કે લાસ્ટ ટાઈમ પંચાયત તલાટીનો પેપરના અંદર પેપર યુપીએસસી કક્ષાનું હતું અને પેપર જ્યારે યુપીએસસી કક્ષાનું હતું તો ઘણા એવા ઉમેદવારો છે કે જે લાગવા માટે એલિજિબલ હતા, પણ એ લોકોને એવું લાગ્યું પેપરમાં, બરાબર, કે ભાઈ મેરિટ બહુ ઊંચું જશે તો, અને વધારે ટીક કરીને આવ્યા તો ખોટા પડી ગયા. એટલે આવી ભૂલ ના થાય. તમે તૈયારી કરી છે, તમને ખબર પડી જશે પેપર અઘરું છે કે સહેલું છે કે એવરેજ છે. પણ જો સેફ ઝોન રમવું હોય તો 120, બરાબર, સેફ ઝોન તમારે રમવું હોય તો 120 પ્લસ જેવા તમે ટીક કરીને આવો છો સાચા જેવા, તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. 100 થી 120ની વચ્ચે ટીક કરીને આવજો, બરાબર. સાથે ને સાથે પેપર પૂરું થઈ ગયું છે તો જે તમને નથી આવડતા તો option number E not attempt A tick કરવાનું રાખજો, ભૂલાય નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓ પેપરમાં એટલા બધા મુશ્કેલ થઈ જાય છે કે પછી ઈ કરવાનું જ રહી જાય છે, પછી કહે છે 30 ક્વેશ્ચનમાં ઈ કહેવાનું રહી ગયું. આવું ના થાય, ધ્યાન રાખજો. બરાબર? વિધાનવાળા પ્રશ્નોને જોઈને ગભરાવાનું જરૂર નથી, ખોટું ટેન્શન લેવાની જરૂર નથી. પેપર અઘરું હશે તો બધા માટે અઘરું હશે, ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. મેથ્સ રીઝનિંગ ક્યારે કરવું? પહેલા કરવું, છેલ્લે કરવું, મીડિયમ કરવું, એવરેજ કરવું, ક્યારે કરવું? જો રીઝનિંગ એક એવો સબ્જેક્ટ છે ને કે તમે મારા જોડે ભણ્યા હશો કે કોઈ પણ જોડે ભણ્યા હશો તમને આવડી જશે. 40 માર્ક્સનું મેથ્સ અને રીઝનિંગ છે. મારા પ્રમાણે 22 માર્ક્સનું રીઝનિંગ કે 24 માર્ક્સનું રીઝનિંગ પૂછાશે, 15થી 18 માર્ક્સનું મેથ્સ પૂછાશે. તો સૌથી પહેલા જો તમારું રીઝનિંગ સારું છે તો રીઝનિંગને અટેમ્પ કરો. બરાબર? ક્વેશ્ચનનો જવાબ 100% સાચો હોય છે, તમને ખ્યાલ હશે. લોહીના સંબંધો, દિશા આધારિત પ્રશ્નો, અસમાનતા, બરાબર, મૂળાક્ષર શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, આ બધા ચેપ્ટર જોઈ જજો. વેન આકૃતિ, સિલોલિઝમ, આ બધા ચેપ્ટર જે કહું છું એ જોઈને જજો. અને જો મેથ્સની વાત કરું, આવડે છે તો તમે વધી શકો છો. પહેલો કરો, છેલ્લે કરો, એ તમારી સ્પીડ પર ડિપેન્ડ કરે છે. તમને એવું લાગે છે કે મારી ઝડપ ઓછી છે તો છેલ્લે રાખો. તમને એવું લાગે છે કે ભાઈ હું અડધા કલાકમાં મેથ્સ રીઝનિંગ કે પોણા કલાકમાં મેથ્સ રીઝનિંગ પૂરું કરી લઈશ તો પહેલા કરો. બરાબર? પણ 40માંથી એટલીસ્ટ 30 ઉપર માર્ક્સ લાવવાનો પ્રયત્ન કરજો, કારણ કે સહેલું હશે, વિશ્વાસ રાખો. બરાબર? કેટલા પ્રશ્નોનું જોખમ લેવું પડે? જે રીતે મેં વાત કરી કે પેપર તમે 3 વખત વાંચો છો, પહેલી વખત એવા પ્રશ્નો કે સીધું તમને ખ્યાલ છે કે આનો જવાબ તો આ જ આવે, બરાબર? બીજી વખત કે 50-50 છે કે એ આવશે કે સી આવશે, બી આવશે કે ડી આવશે, ત્યારે એવા પ્રશ્નો જો તમારી સંખ્યા 100 ઉપર નીકળી જતી હોય, 120, 130 થઈ જતી હોય, ત્યારે ખોટું જોખમ લેવાની જરૂર નથી. પણ તમે પહેલી વખત પેપરને જોવો છો એમાંથી 40 એક ક્વેશ્ચન નીકળે છે, બીજી વખત પેપરને જોવો છો એમાંથી બીજા 30 ક્વેશ્ચન નીકળે છે, તો હવે 70 જ માર્ક્સ થયા તમારા. બરાબર? આપણે કીધું છે કે એટલીસ્ટ 50% ઉપર તો આવવું જોઈએ, ત્યારે જોખમ લેવું જ પડશે. બરાબર? ત્યારે જોખમ લેવું પડશે. પણ બહુ પેપર એક્સ્ટ્રીમલી અઘરું નીકળે તો જોખમ લેવાની કોઈ જરૂર નથી. સાચા ટીક કરીને આવો, ઓછામાં ઓછું રિસ્ક લેજો. તમે વાંચ્યું હશે, તમને ખબર હશે, આ તમારી પહેલી એક્ઝામ નથી. જો તમારી પહેલી એક્ઝામ હોય તો ખૂબ જ સરસ, એક્ઝામને માણો. બરાબર? શું ખબર નીકળી જાય. બરાબર? ઓલું કહેવાય છે ને, ક્યાં સોચે જિંદગી મેં ક્યાં હોગા, કુછ ન હોગા તો તજુર્બા તો હોગા. બરાબર? અનુભવ લેવા જાઓ. જો તમારી પહેલી એક્ઝામ છે, નીકળી જાય તો ઘણું સારું છે. બરાબર?
જવાબ તમને ખબર પડી ગઈ છે તો સીધું OMR માં ટીક કરવાનું રાખો. ક્વેશ્ચન પેપરમાં એ બી સી ડી ના કરતા, OMR માં ટીક કરવાનું રાખો. અમુક જણને જવાબ આવડતું હોય તો પછી ટીક કરે ક્વેશ્ચન પેપરમાં, છેલ્લે કરીશ, છેલ્લે છેલ્લે બેલ્લે નહીં, તરત જ જવાબ ખબર પડી ગઈ છે, કન્ફર્મ છે કે પહેલામાં સી આવે છે તો સી ટીક કરીને આગળ વધી જાઓ, બરાબર? અને પેન કાં તો કાળી કાં તો બ્લુ લઈને જજો, જાડા જાડા પોઈન્ટ વાળી પેન લઈને જજો, ટેન્શનથી ડોટ સર્કલ વ્યવસ્થિત કરજો, બરાબર? નેગેટિવ માર્કિંગ પણ છે તમારા પેપરમાં, એટલે ખાસ ધ્યાન રાખજો. જો તમે સિરિયસ કેન્ડિડેટ છો તો જેટલું આવડે એટલું કરજો, થોડું ઘણું જોખમ લઈ શકો છો. અને જો તમે જય માતાજી કરવા ગયા છો, ABCD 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 એવું કરવા ગયા છો તો પછી શું ફરક પડે છે, બરાબર? તો લડી લેવું, બરાબર? પછી ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. પણ સિરિયસ કેન્ડિડેટ છો, સારી એવી તૈયારી કરી છે, બરાબર? 2-3 વર્ષ આમાં આપ્યા છે, થોડા થોડા માર્ક્સ માટે સીસીમાં રહી ગયા છો, પીએસઆઈમાં રહી ગયા છો, તો આ તમારા માટે સુવર્ણ તક છે. પ્રેશર આવવા ના દો, વાંચ્યું છે એમાંથી જ પૂછાશે, પૂછાયેલું તમને આવડશે, બરાબર? પેપર પૂરું થાય તો ફોન કે મેસેજ કરજો, સાહેબ મારું પેપર ખૂબ જ સરસ રહ્યું, બરાબર? OMR માં જાડા પોઈન્ટ વાળી પેન તમે ઉપયોગ કરી શકો છો, ખોટું ટેન્શન લેવાની જરૂર નથી. શાંતિથી આજે 7 કલાક 6 કલાકની નીંદર લઈ લેજો, ખોટા ઉજાગરા કરવાની કોઈ જરૂર નથી. પેપર સહેલું છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મેં પેપરમાં જે રીતે વાત કરી છે, આજે જો ટાઈમ મળે તો ગુજરાતી ગ્રામર, અંગ્રેજી grammar, maths reasoning, current affair, polity. Current affair ફક્ત 4 મહિનાનું જ કરવાનું છે, એનાથી વધારે કરવાનું થતું નથી. અને બહુ હિંમત છે તો કરી નાખજો, બરાબર? બાકી 4 મહિનાનું તો ઇનફ છે. અને એક વખત બજેટ જોઈ લેજો, બરાબર? ચલો, તો અહીંયા મેં મારો પૂરતો પ્રયત્ન કર્યો કે તમને સમજાવવાનો, બરાબર? હજી હું એક વખત ફરી રિપીટ કરું છું, ટેન્શન ના લેતા. આજનો દિવસ સારી રીતે વાંચીને 6 વાગ્યા સુધી, 7 વાગ્યા સુધી, 8 વાગ્યા સુધી, પછી 7 કલાકની નીંદર લઈ લેજો. કાલે એક વખત સવારે કરંટ અફેર જોઈ લેજો, 30 માર્ક્સનું છે, અને પછી એક્ઝામ આપવા જજો. તમારું પેપર સારું રહેશે, વાંચ્યું છે એમાંથી પૂછાશે, બરાબર? પૂછાયેલું તમને બધું જ આવડશે, બરાબર? ગુજરાતી ગ્રામર, અંગ્રેજી grammar, maths reasoning, current affair, polity એકવાર જોઈ લેજો. જો 140માંથી તમારા 100 ઉપર આવે છે તો તમે ઇન છો, બરાબર? વિશ્વાસ કરતા DICS GPSC પર વિશ્વાસ રાખો અને મારા પર, કુણાલ મિશ્રા સાહેબ પર તો વિશ્વાસ રાખી શકો છો. તો આશા રાખું છું તમને આ લેક્ચરના અંદર મેં નાની નાની વસ્તુઓ કવર કરી છે. એક્ઝામ સેન્ટર પર 12થી 1ની વચ્ચે પહોંચી જજો. ખોટું 2 વાગે પેપર છે તો હું 1:45 વાગે પહોંચું, આવા કોઈ નાટક કરતા નહીં. આઈડી પ્રૂફ, એક ફોટો ચોંટાડી લેજો તમારા OMR, તમારા જે કોલ લેટર છે એના પર ખોટું ટેન્શન લેવાનું નથી. DICS તરફથી જેટલા પણ 4 લાખ ઉમેદવારો પેપર આપવા જઈ રહ્યા છીએ એમને બેસ્ટ ઓફ લક, બરાબર? પેપર પૂરું થાય તો 100% મેન્સ માટે DICS તમારા સાથે છે. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. અમે જેટલું કહેશું એટલું જ મેન્સમાં કરવાનું છે. બસ આ પ્રી તમારે કાઢવાની છે 14 તારીખે, બરાબર? હવે તો યુદ્ધ જ એક કલ્યાણ છે, પાર્થને કહો ચલાવે બાણ. ચલો, આશા રાખું છું બેસ્ટ ઓફ લક. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે. All the best, best of luck, thank you so much.